સારું નથી. આજે 55 પરિવારો મારી પાસે આવવાના છે સાંજે, જેણે પાછા ઘરે આવી ગયા છે. મેં તો મંચ પર કીધું હતું, વળી મન ક્યાંક આચાર સંહિતા ને વળી કોકને એમ લાગે કે આ બધું શું છે થયું. આચાર સંહિતા તો આ મોસમ આવે ત્યારે અમારે તો જિંદગીભર જન્મ જન્મની આચાર સંહિતા જ હોય છે. અમારે અહીંયા લખ્યું છે આચારહીનમ ન પુનંતિ વેદા, જેને આચાર ન હોય એને વેદો પવિત્ર કરી શકતા. આચાર આચાર. મેં કીધું કઈ વાંધો નહીં, કોઈ તકલીફ થતી હોય ને આપણે ત્યાં આવે બધા. હમણાં અમુક આપણા રાજ્યના આગેવાનો, મંત્રીશ્રી અને બધા મને બહાર મળ્યા કે બાપુ અમે ત્યાં નહીં આવી એમ કે, પણ અમારે મળવું હતું એટલે આવી શકાય. કોઈ અમે કોઈ બીજું કોઈ સ્પીચ નથી આપવાની, આવી શકાય, બધા આવી શકે. અહીં કંઈ બીજી કંઈ આમાં તમે આમાં કાંઈ બીજું કંઈ નહીં થાય. આચાર શીખાશે કાયમ માટેનો આચાર અહીંથી શીખાશે. તો મારો કહેવાનો અર્થ એ છે બાપ કે આવા યજ્ઞો આ તમે રોટલા ઘડો, ચૂલામાં ઈંધણ નાખીને રોટલા ઘડો આખા પરિવારને જમાડવા માટે કોઈ અતિથિ, તો એ યજ્ઞ નથી તો બીજું શું છે? એ પણ એક યજ્ઞ છે. આવું જ્યાં જ્યાં થાય એ આદિ તીર્થ છે. એટલે મારી દ્રષ્ટિએ તમે સૌ મારા આદિ તીર્થવાસી ભાઈ બહેનો છો. આપના જે વાત હતી એક યુવકની, એ મેં આપની પાસે મૂકી. રામચરિત માનસમાં સંવત્સર, સંવત શબ્દ 9 વખત અને એક સંવતુ છેલ્લો 10 વખત સંવત શબ્દનો પ્રયોગ ગોસ્વામીજીએ કર્યો છે. 9 વખત સંવત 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 સંવત, અને છેલ્લે ઉત્તરકાંડમાં સંવતુ કહીને એ 10મો છે. બાકી 9 વખત સંવત શબ્દનો પ્રયોગ માનસ કરે. આ ખાલી જાણકારી આપના માટે. તો આપનો એ પ્રશ્ન પતી ગયો. સંવત્સર કોને કહેવાય એનું આખું કોઈ માહિતી મને મોકલી છે. વરસ, સાલ, વર્ષ, સંવત્સર, સંવત શબ્દ સંવત્સર શબ્દનું સંક્ષિપ્ત રૂપ છે અને તેનો અર્થ વર્ષ થાય છે. તેનું અતિ સંક્ષિપ્ત રૂપ ખાલી સમ પણ છે.
પણ કોઈ કોઈ વાર સંવ પણ બોલાય અને સ પણ સાહિત્યમાં મળી આવે. સંવત એટલે માત્ર વિક્રમ સંવત જ માની લેવાનું નથી, તે તો ભારતીય દરેક પ્રકારના સંવત્સરો સૂચવે છે. ખાલી માહિતી મારી પાસે આવે તો વહેંચી દઉં. ભારતીય સંવત 34, સપ્તર્ષિ સંવત, કલયુગ સંવત, વીર નિર્વાણ સંવત, બુદ્ધિ નિર્વાણ સંવત, મૌર્ય સંવત, સેલ્યુકીડી સંવત, વિક્રમ સંવત, શક સંવત, કલમુરી સંવત, ગુપ્ત સંવત, ગાંગેય સંવત, હર્ષ સંવત, ભાટિક સંવત, કોલ્લમ સંવત, નેવાર સંવત, ચાણુક્ય વિક્રમ સંવત, સિંહ સંવત, લક્ષ્મણ સેન સંવત, પડવેપ્યુ સંવત, એ સાઉથિયન છે. રાજ્યાભિષેક સંવત, બારહસ્પત્ય સંવત, ગૃહ પરિવૃત સંવત્સર, સૌર વર્ષ, ચાંદ્ર વર્ષ, હિજરી સન, શાહુર, ફસલી સન, વિલાયતી સન, અમલી સન, બંગાલી સંવત્સર, મગી સંવત્સર, ઇલાહી સન, ઈસવી સન. ભારત વર્ષમાં ભિન્ન ભિન્ન પ્રદેશોમાં સમયે સમયે ઉપર મુજબ ભિન્ન ભિન્ન સંવત્સરો ચાલતા છે. વર્ષોની ગણનાનો અનુક્રમ વર્ષગણ છક આટલા બધા, આ તો આટલા છે, હજી 60 બીજા છે. આટલા સંવત્સર. આપણે અત્યારે સંબંધ છે આ કથા પૂરતી માનસ સંવત્સર. માનસ 431ની સાલથી શરૂ થયો છે. હવે પછી તમે એનો મને કાલે ગણીને આપજો ને હરીશભાઈ કે આજે કેટલા એને વર્ષ થયા, કે હું ગોથું ખાઈ જઈશ ગણિતમાં, મને ખબર નહીં પડે ને આપણો સમય જશે. એટલે 1631ની રામનવમીથી આરામનવમીએ આપણા માનસ સંવત્સરને કેટલા વર્ષ થયા એ આપણે ગણીશું. તો બાપ આપનું, હા, એક મિનિટ, બીજું શું છે કહી દઉં. આ પણ એક લિસ્ટ આવ્યું છે, સંવત કેટલી બાર છે એ સ્વાધ્યાય કરીને કોઈ આપ્યું છે. હા, તો મેં આપને કીધું કે એ છે. તો આવી થોડીક વાતો જે મારી પાસે આવી તે આપની સામે મેં રજૂ કરી. આઈએ ફરી એક વખત માનસ સંવત્સર જે 1631ની સાલમાં શરૂ થયું, આજે એના જેટલા વર્ષ થયા હોય તે એક બાર આ પંક્તિઓ, બીજ પંક્તિઓનું ગાયન.
મત સોરહ સે એક કરઉ કથા હરિ પદ ધરી સીસા. નવમી ભોમ બાર મધુમાસા નવમી ભોમ બાર મધુમાસા અવધ પુરી યહ ચરિત પ્રકાશા. અવધ પુરી યહ ચરિત પ્રકાશા.
સંવત 16 સે એક તીસા.
કરઉ કથા હરિ પદ ધરી સીસા.
એક માતાના નામે પણ સંવત્સર છે, જેનું નામ છે રક્તાક્ષી સંવત્સર. રક્તાક્ષી, જે અંબાની આંખો લાલ છે. લાલ રંગ પ્રેમનું પણ પ્રતીક છે અને દુરિત તત્વોનું નિર્માણ કરીને નવું નિર્માણ કરવા માટે જેની આંખ દુરિત તત્વો માટે થોડીક ઉદ્ભવ સ્થિતિ સંહારકારિણી બને છે, એ રક્તાક્ષી સંવત્સર પણ આપણે ત્યાં દેવીઓ માટે આવ્યું. અને અત્યારે મા ભગવતીના નોરતા છે, માઉલી માના નોરતા છે. અમારે રામચરિત માનસમાં ભવાની માટે 9 નામ લખ્યા છે. એ નવ દુર્ગાના 9 નોરતા છે. આ રક્તાક્ષી જે સંવત્સર છે, 9 નામ અમારે આવે છે. પછી તમે જુદા જુદા લો, એકને એક શબ્દ બીજી જુદી રીતે વપરાયો તો વળી વધી પણ જાય, એ તમને છૂટ છે, પણ બાકી 9 છે. એક માના નોરતા છે એટલે એક ઉમા, આપણા નવરાત્રમાં શાસ્ત્ર પ્રમાણે જે શૈલપુત્રી આ બધી જે કુષ્માંડા જે બધી માતાઓના જે સ્વરૂપો છે એ તો છે જ, પણ માનસ જે છે એમાં પાર્વતીના 9 નામ. એક ઉમા. ઉમા. તુલસીદાસજી કેટલી વાર શિવજીના મુખમાંથી ઉમા શબ્દ બોલાવે છે. ઉમા શબ્દ. આપણે ત્યાં પુરુષ છે ને એ પત્નીનું નામ લેતો હતો, પત્ની પુરુષનું નામ એ કાળમાં નહીં, બહુ બહુ ન, કાં તો આર્યપુત્ર કહે, કાં તો શ્રેષ્ઠ કહે, એવું કહે, બહુ નામ નહોતા લેતા, એવું હતું. અને પુરુષ તો લેતો, કોઈ પણ રીતે વિશેષણના રૂપમાં પણ લેતા, પુરુષ લેતા. મૈથિલી શરણ ગુપ્તએ સાકેત નામનો ગ્રંથ રામાયણ ઉપર લખ્યો, એમાં તુલસીદાસજીની થોડીક આલોચના કરી કે એ વખતે તો સ્ત્રી પણ પુરુષના નામ લેતી હતી. એક શ્લોક એમણે સાકેતમાં કોટ કર્યો છે, કયા ગ્રંથનો છે મને ખબર નથી. એમાં જાનકીજી પેલી ભીલ સ્ત્રીઓ જે વનમાં મળે છે એને કહે છે કે મારા પતિનું નામ રામ છે, એમ રામ શબ્દ બોલે છે. એટલે કહ્યું કે તુલસીદાસજીને શું વાંધો હતો કે બહુરી બદન બીધું અંચલ ઢાંકી. પેલી ભીલ સ્ત્રીઓ રામાયણમાં પૂછે છે કે આ બે રાજકુમારો તમારે શું થાય છે, તો એ વખતે સીતાજી કેમ રામ નથી બોલતા, એમાં બોલવામાં વાંધો શું હતો? મહાદેવ પ્રસાદ દ્વિવેદીએ જે ટીકા કરી છે, જે લાઠી મારી છે મૈથિલી શરણને કે તમે તુલસીને વાદે નહીં ચડતા, તુલસી બધાનું મૂળ છે એમ કરીને જે તુલસીના માનસનો મહિમા ગાયો છે. તમારી કાવ્ય પ્રીતિ, તમારા સર્જનને હું વધાવું છું, પરંતુ સીતા એ કુલીન બાપની દીકરી છે અને સામે જે સમાજ છે એને લક્ષ્યમાં લઈને એમણે નામ નથી લીધું, સંકેતમાં સમજાવ્યું છે. મૈથિલી કહે નામ રામ ન લીધું હોય તો વાંધો નહીં, પણ સ્વામી કહેવામાં શું વાંધો, આ મારા સ્વામી એમ કહેવા, આવા બધા તર્કો એમણે સાકેતમાં નાખ્યા છે. ઠીક છે, બહુ સારું. મારું તો શું કહેવાનું કે ગ્રંથનો સાર લેવાય, પછી એનો ખોટો વિસ્તાર ન કરાય. સાર લઈ લેવાય. આપણે શું કર્યું, સાર તો લીધો પણ વિસ્તાર ઘણી વખત તો સાર વગરનો વિસ્તાર કર્યો. અમારે તે વિસ્તાર જ કરવો પડે, બાકી સાર તો રામ નામ છે. આ 9 દિવસ સુધી રામ નામનો વિસ્તાર, પણ એ તો રામ નામનો વિસ્તાર, બાકી તો સાર છે. તુલસી શું લખે? એહી મઘ રઘુપતિ નામ ઉદાર અતિ
પાવન શ્રુતિ સાર.
અને પાછું એવું નથી, રામકૃષ્ણના ચરિત્રનો વિસ્તાર કરવાનું તો સુખદેવજી પણ કહે છે, વંશ વિસ્તારો કહીને કહે એના વંશનો વિસ્તાર કરો, આવું ભાગવત સાક્ષી પૂરે છે. પણ ઘણી વખત સાર પકડ્યા વગર જ વિસ્તાર વિસ્તાર વિસ્તાર, પોતાની કલ્પના, અને પછી એમાં ક્યારેક ક્યારેક પરમ તત્વને જરાક આપણે અપરાધ કરી બેસતા હોઈએ છીએ. એટલે વિસ્તાર બહુ થાય છે, જ્યાં જોઈએ ત્યાં વિસ્તારવાદી સમાજ થઈ ગયો છે. આજુબાજુના દેશવાળાઓ બધા જમીન ઓલું કરે, બધાને વિસ્તાર જ કરવો છે. બધાને એમ થાય કે મારા શિષ્યનો વિસ્તાર થાય, કોઈને એમ થાય કે મારા ફોલોઅર્સનો વિસ્તાર થાય, કોઈને એમ થાય કે મારા આશ્રમનો વિસ્તાર થાય, કોઈકને એમ થાય કે મારે બધું વિસ્તારમાં જ પડ્યા છે. અને જેટલું આ આપણે કોણ કહેતું, જેટલા ફેલાયા એટલા ફસાયા, જેટલા ફેલાયા એટલા ફસાયા. આ એક સારભૂત મંત્ર. અમારે દ્વારકામાં કાનદાસ બાપુ હતા, સંત વાણીનો આવો ઘાયલ ક્યાં ગોતવો હવે? હું દ્વારકા જાઉં ત્યારે એને મળવા જાઉં, એક વખત મળવા ગયો, એ મારા માટે યજ્ઞના સમીધ એવા સરસ ટુકડા કરી કરીને રાખે કે બાપુ હવે હું બીજું શું આપું, યજ્ઞના સમીધ મને આપે. તે આરામ ખુરશી પર બેઠા હતા, હું ગયો, બેઠો, બાપુ હું 3-4 વર્ષ પહેલા આવ્યો હતો આશ્રમ, આ તો અત્યારે તો એ નથી, એ વર્ષો પહેલાની વાત છે. કીધું બાપુ આશ્રમ તો બહુ વધારી દીધો, બહુ સરસ. તો કે વાળવાનું વધાર્યું છે, મારે વાળવું પડે છે, આ વાળવાનું. હરીશભાઈ ગાય છે, મોટા પથારા પાથરા હોય, હવે સમય આવે એને માણસે હંકેલી લેવા જોઈએ. પડછાયાની પાછળ પડવાથી પડછાયા નથી પકડાતા, અને પડછાયા ને દોડી દોડીને પડછાયો આપણને પણ છોડતો નથી. પડછાયા તે પ્રતિબિંબોથી મુક્ત થવું હોય તો ક્યાંક છાંયો હોય ને વડલાનું, એમાં બેસી જવું એટલે પડછાયા એની મળે. એમ વ્યાસપીઠની છાયામાં બેસી જાઓ, કોઈ બુદ્ધ પુરુષની છાયામાં બેસી જાઓ, કોઈ આચાર્યની છાયામાં બેસો, એટલે આ પ્રતિબિંબને પડછાયામાંથી મુક્ત થાય. આપણે ત્યાં પેલી રાજાની વાર્તા નથી કે એક રાજાને એમ કે બધે હું જ દેખાવું જોઈએ, મારા સિવાય દુનિયામાં કોઈ દેખાવો નથી. પછી મંત્રીમંડળને બોલાવ્યું કે કંઈક કરો, કે બસ હું જ બધે જ્યાં જોઉં ત્યાં બસ હું, ઇધર દેખતા હું તું હી તું હે. સ્વામી રામતીર્થને એ દેખાય, ઓલા રાજાને એમ કે જીધર દેખતા હું ઇધર હું હી હું, શું કરવું? પછી એને કારીગરોને બોલાવ્યા, નિષ્ણાતોને બોલાવ્યા કે એવો મહેલ બનાવો કે એમાં ચારે બાજુ અરીસા જ હોય, અરીસા જ હોય. જ્યારે મહેલમાં બેસું એટલે ચારે બાજુ અનંત ચહેરા મારા દેખાવા, બસ અનંત દેખાવા, એટલે મને એમ થાય કે મારા સિવાય આ દુનિયામાં બીજું કોઈ નથી.
આ યજ્ઞ જો મેં તમને યજ્ઞની વાત, આ યજ્ઞ કરીએ ને આપણે ત્યાં દેવતાઓ પરમ દેવતાને યજ્ઞ યજ્ઞમય જંત દેવા, આપણે ત્યાં દેવતાઓ યજ્ઞ દ્વારા પરમ તત્વ જો પરમાત્મા છે એનું યજન કરતા હતા. આ આપણે ત્યાં વેદનો ઘોષ છે. આપણે ત્યાં એમ પણ લખ્યું છે કે જે યજ્ઞ નથી કરતા, આવી રીતના યજ્ઞો નથી કરતા, એ માણસમાંથી તેજ ઘટે છે, એવું પણ લખ્યું છે. એનું તેજ હણાય છે, એવી વાત પણ આવી. તો એ રાજા એવો મહેલ બતાને જોયા કરે કે આ બ્રહ્માંડમાં, જેમ રાવણ કહેતો હતો ને કે મારા સિવાય આ જગત, હું એકલો જ આ દુનિયામાં છું, એમ એ રાજા પોતે મહેલમાં બેઠો. એક દિવસ એવું થયું કે રાજા અંદર બધું પોતે પોતાને જોઈને મન મોદક ખાઈને નીકળી ગયો, પણ એનો ચોકીદાર હતો એ દરવાજો બંધ કરવાનું ભૂલી ગયો અને એમાં એક કૂતરું અંદર વયું ગયું. હવે કૂતરાએ જોયું તો ચારે બાજુ કૂતરું હી કૂતરું દેખાય ચારે બાજુ. આમાં તો કઈ રાજા જ દેખાય એવું થોડું છે. હવને પોતપોતાની દુનિયા હોય છે સાહેબ, હવને પોતપોતાના પડછાયા હોય છે, અને હું ને તમે આપણે પડછાયોમાં જિંદગી કાઢી નાખીએ છીએ. મૂળ તત્વ ચુકાય છે, બિંબ ભૂલાય છે, પ્રતિબિંબોમાં અટવાઈએ છીએ, એવી આપણી દશા છે. કૂતરું અંદર ઘૂસી ગયું. પછી ઓલાને ખબર પડી કે દરવાજો બંધ નથી, એને ખબર નહીં કૂતરું અંદર ગયું એટલે ભૂલ થઈ ગઈ, એટલે પાછો દરવાજો બહારથી બંધ કર્યો અને કૂતરો કાચમાં કૂતરા જુએ ને એને એમ કે આટલા બધા કૂતરા, અને એક કૂતરાને ભસે ને બટકા ભરવા કાચમાં જાય ને પથડાય ને હવાર પડી ત્યાં કૂતરાની લાશ પડી હતી. આમ પ્રતિબિંબોમાં જે ભટકે છે એ મરવાના ધંધા કરે છે સાહેબ. માટે મારે ને તમારે આપણી જાતને પકડવાની છે. આપણે બીજું કંઈ વિસ્તાર કરવાનો જરૂર, વિકાસ પણ કરવાનો થવો જ જોઈએ, પણ વિશ્રામ નહીં હોય તો શું થશે? વિશ્રામ જરૂરી છે. છાયામાં બેસી જવું, તો છાયામાં બેસી એટલે પડછાયા ના હોય, ના આપણે પકડવા પડે, ના એ આપણો પીછો કરે. અને મોટામાં મોટી છાયા કોઈ સદગ્રંથની, મોટામાં મોટી છાયા આપણા ઈષ્ટના નામની, મોટામાં મોટી છાયા આપણા સદગુરુની, મોટામાં મોટી મા ભગવતીની છાયા, મોટામાં મોટી છાયા. તો આપણે આપણી જાતને ઓળખી શકીએ. તો હું આપની સાથે જે વાત કરવા માંગુ છું તે કે મા દુર્ગાના 9 નામ માનસના માતા, એમાં પહેલું ઉમા. મોટે ભાગે ભગવાન શિવજી ઉમા શબ્દનો પ્રયોગ કર્યા જ કરે છે. ઉમા અનુભવ અપના, અસત હરિ ભજન જગત
સબ સપના.
તો એક તો પાર્વતી, આ દુર્ગાના દિવસો છે એટલે એક નામ છે ઉમા. બીજું માનસમાં દુર્ગાનું નામ છે અંબિકા, માતૃવાચક નામ છે અંબા માની માં અંબ. જગદંબ વિચિત્ર માત્ર કિમ પરિપૂર્ણા કરુણાસ્તિ ચેન્મયી અપરાધ પરંપરાવૃતમ નહીં.
કરુણાસ્તિ ચેન્મયી માતા
તો નિરાલંબો લંબોદર જનનિકમ યામિ શરણમ. અંબ, અંબિકા બીજું નામ છે માનસ. જેટલું યાદ આવે એટલું કહો, બાકી તમે હોમવર્ક કરજો, પછી મને લખજો કે બાપુ તમારી અહીંયા ભૂલ થઈ ગઈ તો હું રાજી થઈશ. ઘણા તો ભૂલ કાઢવા જ કથામાં આવે છે, પણ ભૂલ જેને કાઢવી હોય ને એને એકાગ્રતાથી સાંભળવું પડે તો જ ભૂલ કાઢી શકશે. એટલે એવા શ્રોતાનું સ્વાગત છે. સ્વાગત, સ્વાગત, સ્વાગત. ભાઈ આવ્યા? હા, રામભાઈ ને તમે તો મેન ઓફ the match છો આમાં. તમે એક નામ માના નોરતા છે એટલે પહેલાં તો મેં વિચાર્યું હતું કે માના સ્વરૂપ વિશે જ કંઈક બોલવું આમ, પણ આ સંવત્સર શબ્દ ગુરુની પ્રેરણા થઈ એટલે મને સારું થયું. નહીંતર થોડોક દેવી ભાગવતનો પાઠ કરતો હતો, થોડું જોતો હતો આમાં, આખો પાઠ તો નહીં, આમ દેવી ભાગવતના અમુક પ્રસંગો જોતો હતો, તો મને એમ થયું કે મારા શ્રોતાઓ પાસે આ વાત, પણ આ અત્યારે મને એમ લાગે છે કે આ બરાબર છે. આ વિષય આપણું નવું, આપણું માનસ સંવત્સર શરૂ થાય છે. તો એક નામ ઉમા, બીજું અંબિકા અંબા, ત્રીજું ભવાની. ઋષિને ગૌરી દેખી તહ કહે છે, ચોથું નામ છે ગૌરી, એ ચોથું નામ. પાર્વતી પહી જાઓ તો પ્રેમ પરીક્ષા, પાંચમું નામ છે પાર્વતી. સંગ સતી જગ જનની ભવાની, એક નામ છે સતી. શ્રદ્ધા પણ એનું નામ છે. ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપિણમ. જય જય ગિરિવર રાજ કિશોરી, જય મહેશ મુખ ચંદ્ર, અથવા તો ધન્ય ધન્ય ગિરિરાજ કુમારી, કુમારી હો કે કિશોરી, એ માનું નામ છે કન્યાકુમારી, એ પણ એનું જ એક નામ છે. પાર્વતી એનું નામ છે. સતી આદિશક્તિ જહી જગ ઉપજાયા. સીતા, જાનકી માં એ બધા એક જ, આદિશક્તિ પણ એનું જ એમ નામ છે. ભૂધર સુતા સીતાજીના માટે હા, યશાંકે ચ વિભાતિ ભૂધર સુતા, પહાડની પુત્રી, હિમાલયની દીકરી. આવા 9 મૂળ નામ સ્પષ્ટ 9 મળે છે. એ રામચરિત માનસની 9 દુર્ગાઓ છે એવું પણ આપણે એની સાથે વિચારી શકીએ. તો બાપ, માનસ સંવત્સર એના વિશે થોડીક તાત્વિક સાત્વિક જે કંઈ ગુરુ કૃપા હોય એવી વાતો હું તમારી પાસે જેટલું બને એટલું તમારા સુધી પહોંચવાની કોશિશ કરું છું કે સંવાદ કરીને આપના સુધી હું પહોંચું. કે બાકી આપ એમને બેસશો તોય વાંધો નથી, એમને ખાલી બેસો તોય તે. આજે સરસ વ્યવસ્થા થઈ છે. આ બધા બેન ભાઈઓને એને બહુ મોટું પરોપકારનું કામ મારા જ પારેવડાઓએ કર્યું છે. આજે બધાએ બધા આજે આમ હટીને બેઠા છે ને આ બધાને આગળ બેસવા દીધા. સારું, આ નવા સંવત્સરથી આવું આપણે દરેક જગ્યાએ કરીએ, દરેક જગ્યાએ કરીએ, બહુ સારું. બરાબર સંભળાય છે ને? સંભળાય છે ને બાપા? બરાબર, તો સમજાય છે તો પાકું લ્યો. આપણે પાસ, ભલે મેટ્રિકમાં નાપાસ થયા હોય, અહીંયા તો પાસ થઈ ગયા સાહેબ. તો બાપ, આપ તીર્થમાં નિવાસ કરો છો, જુદા જુદા યજ્ઞો પણ આપના દ્વારા થઈ રહ્યા છે. તો માનસ સંવત્સરની કથામાં કથાનો ક્રમ થોડોક આગળ લઉં એ પહેલા આપણે 5-7 મિનિટ ભગવાનના નામનું કીર્તન કરીએ. આપણે બધા પહેલા મને સાંભળજો અને પછી આપ બધા જ ગાજો, દરેકે દરેક આટલા ભાઈ બહેનો બેઠા છો બધા ગાજો હરિનામ સંકીર્તન. શ્રી રામ.